નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એટલે ભાદરવી અમાસની. મિત્રો, આ ભાદરવી અમાસના દિવસે એને દર્ભની અમાસ પણ કહેવામાં આવે છે. તો આ દિવસે જે છે એ દર્ભનું ખૂબ મોટું મહત્ત્વ રહેલું છે. આપણને એમ થાય કે ભાઈ, આ દર્ભની વાત જે છે એ ક્યાંથી આવી? ખેતીની અંદર દર્ભનું ખૂબ મોટું મહત્ત્વ છે અને આ દર્ભ જે છે એને આ ભાદરવી અમાસના દિવસે જે છે એ લેવામાં આવે તો આખું વર્ષ સુધી જે છે એ આ દર્ભ જે છે એનું મહત્ત્વ જે છે ટકી રહે છે. નહીંતર જે છે એક દિવસ પૂરતું જે દિવસ હોય એ દિવસે જે છે સવારે ખેંચે તો સાંજે થાય. જે એવી રીતના જે છે એ પૂનમના દિવસે એનું જે છે ખેંચીએ તો એ 15 દિવસ સુધી મહત્વ. અમાસ, કોઈ પણ અમાસ હોય, એક અમાસના દિવસે ખેંચ્યો હોય તો એ બીજી અમાસ સુધી એટલે કે મહિનો દિવસ સુધી રહે. પણ આજે જે છે એ અમાસ છે અને આ અમાસના દિવસે ખેંચેલો દર્ભ એ આખું વર્ષ સુધી જે છે એ કામ આપણને આપે. મિત્રો, આ જે દર્ભ જે છે, દર્ભ એટલે દાબડો, આ દાબડો જે છે એ ખેતીની અંદર ખૂબ ઉપયોગી છે. આપણને ખબર છે કે આ દર્ભની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયનો એની અંદર વાસ છે એવું આપણા શાસ્ત્રો કહે છે. અને આ દર્ભના જે છે એ અમાસના દિવસે એટલે કે ભાદરવી અમાસના દિવસે સવારના પોરમાં કોઈ આપણે કહેવાય કે તીકમ પાવડો કે કોઈ લોખંડની વસ્તુનો ઉપયોગ કરવાનો નથી, પણ લાકડાના વસ્તુથી જે છે દી ઉગ્યાના સમયે એને જે છે ઉપાડી લેવાનો છે અને એનો જે છે પૂળો તૈયાર કરી અને આપણા ખેતીની અંદર જ્યારે આપણે પિયત આપતા હોય એવા સમયે એ પિયત ઉપર જે છે એ ધોરિયાની અંદર જે છે આપણે જે નાકાઈએ જે છે જેવી રીતનો આડશ રાખીએ છીએ એવી રીતનો રાખી દેવામાં આવે તો જે આપણા જે કહેવાય કે જે સૂક્ષ્મ જીવાણુઓ છે એ નુકસાન કરતા જે બેક્ટેરિયાઓ છે એ આ દર્ભથી જે નુકસાન પામે એટલે કે દર્ભથી એ નાશ પામે છે. અને જે છે આપણા ખેતીની અંદર જે છે એ ઉપયોગી જીવાતો જે છે એમાં એ ખૂબ સારું કામ એ આપણને આ દર્ભ આપે છે. સાથે સાથે મિત્રો, દર્ભ જે છે એ આપણને ખબર કે કુશાગ્ર બુદ્ધિ એ કરવા માટેનું પણ જે છે ઉત્તમ જે છે. તો આપણા ઘરે જે છે આપણા બાળકો છે તો આ બાળકો માટે જે છે એ આસન, એનું આસન હોય એ જે સુવાની પથારી હોય એની નીચે જે છે આ દર્ભ રાખવામાં આવે તો પણ જે છે આપણને ઘણો બધો ફાયદો થાય. માણસ જે છે એ ઠંડી બુદ્ધિ, આપણને ખબર છે કે દુર્વાસા મુનિ, આ દુર્વાસા મુનિ જે છે એ પણ આ દર્ભ જે છે એ આપણને ખબર છે કે દુર્વાસા ઋષિ જે છે એ દરેકને શ્રાપ આપી દેતા, પણ જે આપણા જે કહેવાય કે ભીષ્મ પિતામહને એણે ક્યારેય જે શ્રાપ નથી આપ્યો. એનું પાછળનું કારણ તો કે ભીષ્મ પિતામહ જે છે એ જ્યારે પણ દુર્વાસા મુનિ આવતા ત્યારે એમને જે છે એ આ જે દર્ભ છે એનું આસન જે છે આપતા હતા, જેથી એનો મગજ ઠંડો રહેતો. જે માણસને જે છે એ આ ઘણા બધા ઉપયોગો આ દર્ભના રહેલા છે. તો કાલે જે અમાસ છે તો ખેડૂત મિત્રો, આપ પણ જે છે આ દર્ભી અમાસના દિવસે આ દર્ભને જે છે એને આપણા ઘરની અંદર લાવો, બારહાકની અંદર જે ટીંગાડો, જે આ પૂજાનો સાધનો છે તેમાં રાખો, તમારા ખેતીના જે છે એ વહીવટ કરતા એવા સાધનોની અંદર રાખો તો એની અંદર ખૂબ મોટું મહત્વ રહેલું છે. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે અમારો